નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતના અઢાર જિલ્લામાં સાવધાન. ભારત પાકિસ્તાન વચ્ચે હાલ તણાવનો માહોલ છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. ત્યારે ગુજરા ગુજરાતના કચ્છ, બનાસકાંઠા, દ્વારકા, પાટણ, જામનગર, સુરત જિલ્લા એવા છે કે જ્યાં મોટી અસર થઈ શકે છે. આવામાં ગુજરાત સરકારે સતર્કતાના કેવા પગલાં ભર્યા છે તે જાણીએ. પીએમ મોદીએ મુખ્યમંત્રીએ કર્યો ફોન. પ્રધાનમંત્રી મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે ગુજરાતની સુરક્ષા માટે અંગે ફોન પર વાત કરી હતી. કચ્છ પર પાકિસ્તાનનો ડ્રોન હુમલો, ભારતે એર ડિફેન્સ મિસાઇલથી ડ્રોન તોડી પાડ્યું હતું. કચ્છ, પાટણ, બનાસકાંઠા બોર્ડર પર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ મોદીએ આપી સેનાને છૂટ. પીએમ મોદી વાયુસેના, નૌકાદળ અને સેનાના ભૂતપૂર્વ વડાઓ સાથે બેઠક કરી રહ્યા છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજસ્થાન રાજનાથસિંહ પણ હાજર છે. આ બેઠકમાં સીડીએસ અને એનએસ પણ હાજર હાજર છે. અહીં પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે અને પૂંછ અને ઉરી સેક્ટરમાં ગોળીબાર કર્યો છે. વધુ આગળ વાત કરીએ કે પાકિસ્તાનનો હવાઈ હુમલો, ભારતનો ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન ગભરાટની સ્થિતિમાં છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને ભારત અનેક શહેરો પર ડ્રોન હુમલો કરવામાં પ્રયત્ન કર્યો હતો, જે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હતો. આ સમય દરમિયાન પાકિસ્તાને ભારતમાં ઘણા મહત્વપૂર્ણ સ્થળો પર હુમલો કરવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તે નિષ્ક્રિય થયો છે. પાકિસ્તાનના નાપાક કૃત્ય બાદ ભારતે યોગ્ય જવાબ આપ્યો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવે તે જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્ય વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે શું યુદ્ધ વચ્ચે બેંક બંધ રહેશે? અત્યારે સોશિયલ મીડિયામાં એક જ મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે યુદ્ધને લીધે આગામી દિવસોમાં એટીએમ બંધ રહેશે. પાકિસ્તાન દ્વારા સાયબર એટેક કરવામાં આવ્યો છે. આ વાયરલ મેસેજ અંગે પીઆઈબી પુષ્ટિ કરી કહ્યું છે કે આ ફેક મેસેજ છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પચાસ હજાર રૂપિયા મફત સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતને બનાવ વધી રહ્યા છે, જ્યારે ગુજરાત સરકારે એક મહત્વનો જારી કરી છે, જેમાં મુજબ રાજ્ય કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ અકસ્માત ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે છે. રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે. ઇજાગ્રસ્ત વ્યક્તિને અઢાર કલાક અડતાલીસ કલાકની જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે છે. તેમને જીવ પણ બચાવી જાય તેવું હેતુ સરકાર રકમ સીધી હોસ્પિટલને જ આપે છે.
વધુ આગળ વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ અંગે કંપનીઓએ જાહેરાત. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવને લઈને ઘણી જગ્યાએ ઈંધણ જેવી જરૂરી ચીજવસ્તુઓ ખરીદવી જરૂરી થઈ ગયું છે. આ અંગે ભારતીય તેલ કંપનીઓને લોકોને ખાતરી આપી કે ભારતમાં પેટ્રોલ, ડીઝલ અને રસોઈ ગેસ એલપીજીનો પૂરતો સ્ટોક છે. હાલમાં કરવાની અને ખરીદવાની કરવા જરૂરી નથી. Indian Oil Corporation, Bharat Petroleum અને હિન્દુસ્તાન પેટ્રોલિયમે અલગ અલગ નિવેદનોની માહિતી આપી છે.
વધુ આગળ વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો તમારા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવતો. Reserve Bank of India R B I A T M interchange fee વધારવાની મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે ફી સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક કરવા માટે સો રૂપિયાની જગ્યાએ સાત રૂપિયા થઈ જશે. Interchange fee A T M interchange fee charge છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે આઈપીએલ એક સપ્તાહ માટે સ્થગિત કરવામાં આવી. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ વચ્ચે બીસીસીઆઈએ આઈપીએલ અંગે સત્તાવાર જાહેરાત કરી છે. સુરક્ષા કારણોસર બીસીસીઆઈએ હાલમાં આઈપીએલ અને એક અઠવાડિયા માટે સ્થગિત કરી દીધી છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક અઠવાડિયામાં આઈપીએલ અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. છ વાતમાં ઉપાધ્યક્ષ રાજીવ શુક્લાએ આ માહિતી આપી. તેમણે કહ્યું કે વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે યુરિયા ખાતરમાં પચાસ ટકા સબસિડી, નેનો યુરિયા સહાય યોજના. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડા દિવસો પહેલા ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. તે આંતરરાષ્ટ્રીય અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ તે દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી હતી. તેમના ખેડૂતો માટે નેનો યુરિયા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો હતો. તે અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સહકારી એમજીઆર ટુ યોજનાઓ હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયા ખરીદી શકવા માટે પચાસ ટકા સબસિડી આપવાની યોજનાઓ પ્રારંભ કરાયો છે.
જ્યારે આ કાર્યક્રમ સહકારી મંત્રી અમિત શાહ અંતે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. વધુ આગળ વાત કરીએ કે મહિલાઓને બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધી લોન આપવામાં વ્યવસ્થા કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજી કામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ, દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સાજ દરેક પ્રકારના વ્યવસાય માટે બે લાખ સુધીની લોન પણ આપવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક. આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું ભરવામાં આવ્યું છે. મંગળવારે કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી બેઠકમાં આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લિંકને લીલી ઝંડી આપવામાં આવી હતી. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશકુમારના નેતૃત્વમાં ચૂંટણી કમિશન ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીર સિંહ સંધુ, ડોક્ટર વિવેક જોશી સાથે આજે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા સચિવ બેઠક યોજી હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. અડતાલીસ કલાકમાં પાકિસ્તાનને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનનો હજ વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂતાવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક. છેલ્લે મહત્વની વાત કરીએ કે ખેડૂતોને મળશે ત્રીસ હજાર રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખે છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતો ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની લાભ મળે છે. હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની યોજનાઓ જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ બાબતે ધ્યાનમાં રાખવા રાખીએ કે રાજસ્થાન સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા માટે ત્રીસ હજાર રૂપિયાની સહાય અલગથી આપતી હતી. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી ખેડૂતોને જ મળે છે. યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતો તેમના નજીકના ઈ મિત્ર પર જઈ શકે છે અથવા તમને રોજ કિસાન સારથી પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે. અરજી કર્યા પછી તમને ઇસ્રો ઓપરેટર તરફથી અરજીની રસીદ મળશે.
Yeah.